ગાડી ઘણા વખતથી અહીં ઊભેલી છે, ખબર નહીં શા માટે.
अभी गाड़ी रुकी हुई है, आखिर माजरा क्या है कुछ पता नहीं चल रहा।
હવે જોઈએ ક્યારે ઉપડીએ. પણ આ રેલવે સ્ટેશન બહુ સુંદર છે. પ્રાકૃતિક દ્રષ્ટિએ જોઈએ તો ઝાડ પાન, આ એક અદ્ભુત સૌંદર્ય છે.
ત્રણસો.
આખરે ટ્રેન ઉપડી. વાહ, અદ્ભુત કહી શકાય એવા દ્રશ્ય. રોડ ટ્રાફિક અને રેલ ટ્રાફિક બંને સમાંતર ચાલી રહ્યા છે. આપણા ડબ્બામાં પણ બીજા અનેક મુસાફરો છે જેમનો અવાજ તમને સંભળાઈ રહ્યો હશે.
પહોંચ્યા છીએ મોરબી. આ જુઓ મોરબીનું પ્લેટફોર્મ અને એની છત ઉપર રંગોળી કરી છે.
ये है
અને અત્યારે વાગ્યા છે અગિયાર. અગિયાર વાગે આપણે મોરબી પહોંચ્યા.
ऊपर की जो शेड ये जरा देखिए,
જરા જુઓ, અહીં બીમની પણ ડિઝાઇન છે. લાલ રંગનું આ બીમ, એની ડિઝાઇન જુઓ.
ये बीम है, उसकी भी नक्काशी।
આ મોરબીનું રેલવે સ્ટેશન કંઈક જુદું જ જણાઈ રહ્યું છે.
मोरबी का रेलवे स्टेशन कुछ अलग ही है। बजे हैं ग्यारह।
તો અત્યારે આપણે હવે મોરબીથી પ્રસ્થાન કરીશું.
है मोरबी से डिपार्चर।
હા, મોરબીનું રેલવે સ્ટેશન સાવ જુદી જ જાતનું છે.
ये है मोरबी, ग्यारह बजकर।
मिनट का पाँच मिनट का हॉल्ट मोरबी में।
આપણે મોરબીથી ઉપડી ચૂક્યા છીએ અને બહાર આવી ચૂક્યા. આ હા હા, કેવું સુંદર મોહલાત જેવું લાગે છે, મહેલ હોય એવું લાગે છે મોરબીનો, પણ ભવન સુંદર છે.
મોરબી, અહીં તો મહેલો છે. વાહ, ઘોડો.
હમ તો આ આપણે મચ્છુ નદી ઉપર આવ્યા. આવો, આ આ રહ્યો, આ જુઓ ઘોડો ગયો એક.
आज आ ये है आजी डैम।
આ છે મચ્છુ નદી.
अरे आजी क्या मच्छू। ये यहाँ देख लीजिए, क्या क्या नहीं है।
અહીં
आ ट्रैफिक जाम मोरबी में।
આ જોઈ લો, આ ટ્રાફિક પણ કેટલો બધો છે અત્યારે. બપોરના સમયે પણ ટ્રાફિક જુઓ.
मोरबी और राजकोट के बीच इस ट्रेन को कोई हॉल्ट नहीं दिया गया है और राजकोट पहुंचने का वक्त है एक बजकर तीस मिनट।
મોરબી અને રાજકોટની વચ્ચે આ ટ્રેન નોન સ્ટોપ ચાલે છે.
इसका मतलब ये हुआ कि ग्यारह बजे से लेकर एक बजकर तीस मिनट ढाई घंटे ये ट्रेन नॉन स्टॉप चलने वाली है।
જોકે રાજકોટ પહોંચવાનો સમય છે એક વાગીને વીસ મિનિટ અને ત્યાં સુધી આપણે નોન સ્ટોપ આ ટ્રેન ચાલવાની છે.
अच्छी खासी चलते चलते फिर रुक गई।
લ્યો, પાછી રોકાઈ ગઈ ટ્રેન. આ આને કારણે આ જુઓ, એક ટ્રેન આપણને ઓવરટેક કરી રહી છે.
ये क्रॉसिंग हो रहा है, पता नहीं।
હવે આ ટ્રેન કઈ છે તો ખ્યાલ નથી, પણ આ ટ્રેન વાંકાનેર જશે, કારણ કે વાંકાનેરની લાઈન ઉપર ચાલી રહી છે અને આપણી ટ્રેન વાંકાનેરને બાયપાસ કરશે.
इस जगह में करीब आधे घंटे से ट्रेन रुकी हुई है।
જુઓ, અહીં આપણે લગભગ અડધા કલાકથી ઊભા છીએ
पंद्रह मिनट दहीसर में
અને પંદર મિનિટ આપણે દહીસરમાં પણ વેડફી અને અડધો કલાક અહીં, આમ પિસ્તાલીસ મિનિટ.
और आधा घंटा यहाँ, चाल भी बहुत धीमी। तो फिर ढाई घंटे जितना लंबा वक्त देने की ज़रूरत क्या थी?
અને બહુ લાંબો સમય મોરબી અને રાજકોટની વચ્ચે આ ટ્રેનને શા માટે આપવામાં આવ્યો?
ट्रेन को सीधे सीधे लेके जा सकते थे मोरबी से राजकोट, दो घंटे में।
લગભગ અઢી કલાક જેટલો સમય આપવામાં આવ્યો છે.
ये सही है कि मोरबी और राजकोट के बीच में ट्रैफिक बहुत है,
જોકે રાજકોટ અને મોરબી વચ્ચે ટ્રાફિક તો બહુ જ હોય છે.
ट्रेन में नहीं है, लेकिन बस के द्वारा मोरबी और राजकोट के बीच बहुत ही ट्रैफिक रहता है। चौबीसों घंटे हर घंटे आपको कोई ना कोई बस मिलती ही रहेगी।
અહીં આ બંને શહેરો વચ્ચે ચોવીસે કલાક ટ્રાફિક રહેતો હોય છે. ટ્રેન, બસ તમે ઈચ્છો ત્યારે તમને મળી જાય.
अब यहाँ से हमारी ट्रेन
હવે અહીંથી આપણી ટ્રેન
वांकानेर को बाईपास करेगी।
વાંકાનેરને દૂરથી જ રામ રામ કરશે, કારણ કે જો વાંકાનેર જાય તો ત્યાંથી એન્જિન પાછું રિવર્સ કરવું પડે અને આ આપણે સીધે સીધા નીકળી જઈશું.
खरामा खरामा करके
ચાલો, ધીમે ધીમે કરીને
इस वक्त बजे हैं दोपहर के
જઈ તો રહ્યા છીએ. અત્યારે બપોરના બાર વાગ્યા છે.
एक ट्रेन हमें ओवरटेक करके निकल गई, मगर उसे ओवरटेक नहीं कह सकते क्योंकि वो वांकानेर जाएगी और हम लोग जा रहे हैं पोरबंदर, वांकानेर को बाईपास।
આપણે જઈ રહ્યા છીએ રાજકોટ.
राजकोट अराइवल डेढ़ बजे का दिया है और इतना सारा वक्त
જોકે ઓફિશિયલી રાજકોટનો અરાઇવલ
किसी जगह पर खड़े होकर के
દોઢ વાગ્યાનો છે, પણ સમય બહુ વેડફાય છે અને એવું લાગી રહ્યું છે કે આપણે જાણે બસ હવે તરતમાં જ રાજકોટ પહોંચવાના છીએ.
क्या है। मोटे मोटे हिसाब से मुझे लगता है इस ट्रेन को साढ़े बारह बजे राजकोट पहुंचा दिया जा सकता है।
મને લાગે છે કે આ ટ્રેનને સાડા બાર વાગે
राजकोट से आगे द्वारका को बढ़ाया जा
આ ટ્રેનને સાડા બાર વાગ્યા સુધીમાં પહોંચાડી શકાય અને ત્યાંથી પછી દ્વારકા સુધી આ ટ્રેનને લંબાવી શકાય.
एक्सटेंड किया जा सकता है। राजकोट से जूनागढ़ दो घंटे का सफ़र है।
રાજકોટથી જુનાગઢ બે કલાકનો સમય લાગે.
क्या कहते हैं आप?
તમને શું લાગે છે? બનવાજોગ છે કે પ્રયોગાત્મક ધોરણે આ ટ્રેનને આટલો સમય ફાળવાયો છે. હજી થોડાક દિવસ ચલાવ્યા બાદ એને એના સમયમાં થોડો ઘટાડો કરી શકે.
आ हा हा हा, ये शायद आजी डैम है। पानी तो इतना खास नहीं है, मगर फिर भी दिख तो रहा है।
હમ તો આ છે આજી નદી.
आजी नदी, डैम तो नहीं है, आजी नदी राजकोट की।
આ આજી નદી રાજકોટને પીવાનું પૂરું પાણી પૂરું પાડતી આ નદી. એક ડેમ પણ છે, આજી ડેમ. જોકે આ નદી પણ પાણી કંઈક લીલું લીલું દેખાય છે,
पानी हरा हरा सा दिख रहा है, इसका मतलब क्या हुआ?
આમાં ગંદકી વધારે છે.
गंदगी कुछ ज़्यादा ही
જુઓ, શેવાળ બાજી ગયેલી હોય એટલું લીલું પાણી છે.
काई सी जमी हुई है, यानी एक ही जगह पर रुका हुआ पानी है। पुराना पुल भी दिख रहा है।
હમ જો ત્યાં સામે જૂનો પુલ પણ દેખાઈ રહ્યો છે. મતલબ આપણે રાજકોટ પહોંચી જ ગયા અને હજી તો સાડા બાર જ થયા છે.
હમ અત્યારે તડકો પણ જોરદાર પડી રહ્યો છે અને ગરમી પણ બહુ જ છે.
सवा बारह बजे इतनी तेज धूप।
મોરબી પછી કોણ જાણે શું થયું કે અત્યાર સુધી ઝીણી ઝીણી ધૂળ બહુ જ ઉડે છે.
बहुत सारी झीनी झीनी धूल मिट्टी उड़ रही है
અને આ માટી ધૂળ આપણા વાળમાં ઘૂસી જાય છે. અત્યારે મારા વાળ ઊભા થઈ ગયા છે અને જો હું અત્યારે મારો ચહેરો બતાવું તો એ તમે જોઈને ડરી જશો, એ હદે ખરાબ થઈ ચૂક્યો છે. પણ હવે શું કરીએ, મોસમ એવું જ છે કે ધૂળ અહીં ઉડે છે. અને એટલા જ માટે જો તમે બિઝનેસ કરવા માટે રાજકોટ આવતા હો તો બહેતર છે કે એસીમાં આવો, કે જેથી ભુજથી જેવા ચડો તેવા જ રાજકોટ ઉતરો, તમે જરા પણ ધૂળથી રંગાઈ ન જાઓ.
उड़ रहे हैं, उनमें धूल जमी हुई है, चेहरा भी वैसा ही बना हुआ है। पता नहीं मौसम किस तरह का।
कैसे है, यहाँ धूल मिट्टी बहुत उड़ते हैं।
ચાલો, પહોંચ્યા રાજકોટ જંકશન
बारह बजकर पैंतीस मिनट और ये लो, हम पहुंच चुके રાજકોટ જંકશન.
અને વાગ્યા છે બાર વાગીને પાંત્રીસ મિનિટ. લ્યો, લગભગ એક કલાક વહેલા. આટલા રઝળ્યા, ઊભા રહ્યા, તો પણ એક કલાક વહેલા પહોંચી ગયા. તો આપણે પહોંચી ચૂક્યા રાજકોટ જંકશન. અત્યારે સમય થયો છે સાડા બાર બપોરના.
आप बताइए क्या किया,
ચાલો ઉતરીએ ડબ્બાની નીચે.
गाड़ी का वक्त बदल दिया या नहीं?
અત્યારે કયા પ્લેટફોર્મ પર ટ્રેન આવી છે એ ખ્યાલ નથી, પણ ચાલો ઉતરીને જોઈશું.
कौन से प्लेटफॉर्म पर है ये भी मुझे अभी पता नहीं है। चलिए देख लेते हैं।
ઘણા લોકો ઉતર્યા છે.
गाड़ी में से कोई खास लोग
આ છે પ્લેટફોર્મ નંબર બે.
लगभग मोरबी और राजकोट के बीच का ट्रैफिक ही।
લગભગ ટ્રાફિક તો મોરબી અને રાજકોટ વચ્ચેનો જ છે.
अगर आप इन दिनों में राजकोट ट्रेन से तो बेहतर यही होगा कि आप एसी चेयर
જો તમે બિઝનેસ માટે આવતા હો તો બહેતર છે કે એસી ચેર કારમાં જ આવો, કારણ કે ધૂળ માટી બહુ જ ઉડે છે અને એનાથી હાલત ખરાબ થઈ જાય છે.
बहुत हालत खराब एसी चेयर आप जैसे भुज से चढ़ेंगे वैसे ही यहाँ उतरेंगे। ये एक बड़ा फायदा है एसी चेयर का। बाकी ये ट्रेन मुझे लगता है कि
બાકી મને તો એવું લાગે છે કે આ ટ્રેન ઉનાળુ વેકેશન બાદ પણ ચાલુ જ રહેશે, કારણ કે લોકો તો દેખાય જ છે.
कि ऐसे ट्रेन
યાત્રાળુઓને જેમ જેમ ખબર પડતી જશે તેમ તેમ વધશે, ઘટવા ઘટશે તો નહીં જ.
किराया एक सौ
અને આ ટ્રેનનું ભાડું છે જનરલનું એકસો પંદર
एसी चेयर का पाँच सौ चालीस।
અને જે સેકન્ડ ક્લાસ સિટિંગ છે એ છે સવાસો અને એસી ચેર કાર પાંચસો ને પાંત્રીસ.
तो नमस्ते।
તો ચાલો ફરી મળીશું. નમસ્તે.
વાહ, રાજકોટનું રેલવે સ્ટેશન કર્વમાં છે, ગોલાઈમાં છે.